હર હર મહાદેવ મિત્રો, અમારી ચેનલ ધાર્મિક સફરમાં આપનું સ્વાગત છે અને આજે અમે આવ્યા છે દીપડી બાપુ પાસે. તો આપણે દીપડી બાપુની મોજ લૂંટશું અને વાતું કરશે બાપુ, જે મોજ આવશે તો આગળ વિડીયોમાં જોતા રહેજો. હર હર મહાદેવ.
બોલો ગિરનારી મહારાજ કી જય, ગુરુ દત્ત મહારાજ કી જય, હર હર મહાદેવ. બઢિયા બઢિયા બઢિયા. શિવરાત્રી ના મેલા બઢિયા જામ્યા હે. બઢિયા ભક્તો, સંતો, સાધુ મહાત્મા બધા આવ્યા હે અને બડા લીલા લહેર કરતા હે, બધા આનંદ કરતા હે, મોજ વગેરે. કોઈને કાંઈ ઘટતું નથી હો. કારણ કે 84 લાખ યોની હે, એમાં 83 લાખ યોની કાઢી નાખીએ તો એમાં કપડા કોઈ પહેરતું નથી, બધા માન મર્યાદા મારીએ. આમાં એક માણાની એક યોની એવી છે, કપડા બધા પહેરે પણ મર્યાદામાં રહેતો નહીં. પછી કે 83 લાખ યોની હે, એમાં એક યોની માણાની કાઢી નાખીએ તો 83 લાખ યોની વધી 84 લાખ યોની માંથી ને તો એમાં કામ કોઈ કરતું નથી, છતાં કોઈ ભૂખે મરતું નહીં. આવાજ આપણો દીપડો, અજગર, યરો, વીસે ખજૂરા કોઈ ભૂખે મર્યા? કબૂતર, સગલા, મીંદડા, કૂતરા, આવાજ દીપડા કોઈ નહીં. માણાની જે એક યોની છે, કામ એ કઈ બાકી નથી મૂકતો, છતાંય ખાવાનું પાપા ભૂખે મરે. કરમ એના એવા. એટલે સુધરવાની જરૂર છે, થોડાક વિવેક સંસ્કાર જીવનમાં લાવવાની જરૂર છે, જાગવાની જરૂર છે અને પોતાના પોતાની ઉપર સ્વ અભિમાન જીવન જીવવાની જરૂર છે. હા, બાકી જો બાકી આમ જો 12 લાખ બાવા, 13 લાખ ત્યાગી, 14 લાખ સંન્યાસી, એમાં લાગી જો લાગી. બાકી જય ગિરનારી, બોલો ગિરનારી મહારાજ કે. હાલી ગયું તમારું, વધી ગયું. દીપડા બાપુ ના નવખંડમાં વધી ગયું. ઓલા ઇંગ્લેન્ડ વાળા વાહ વાહ જોડે, એટલે ભાઈ ઓ છે મારી પાસે. બોલો, આફ્રિકા લંડન વાળા સમજ્યા કુંભના મેળામાં. એટલે ભાઈ હું છે તમારી પાસે એવું તો અમારી પાસે નથી. બોલો, હા હા, મોટા મોટો કુંભ છે. બોલો ગિરનારી મહારાજ. હાલતા ચાલતા રહ્યો, રોટલા પાણી ખાતા રહ્યો, દર્શન પાણી કરતા રહ્યો, મોજ કરતા રહ્યો. હાય ભાઈ ભાઈ.
अपने अपने મસ્તી में મહેમાન હે સબ, સબ મહેમાન. આપણે બધા ગિરનારી મહારાજના મહેમાન છીએ, સમજ્યા? 8 દી પછી આવજો અહીંયા. આવો તો દીપડા કૂતરા વાહ હતા, વાંદર્યા વાંદર્યા કઈ ન હોય અહીંયા. આ તો એના મહેમાન છીએ આપણે, બધા એના મહેમાન છીએ, ગિરનારી બાપાના મહેમાન છીએ આપણે. આનંદ લેવા આવ્યા પાછી બજાય. ગિરનારી મહારાજ. હાલતા ચાલતા રહ્યો ભાઈ, હાલતા ચાલતા હાલો હાલો હાલો, દર્શન કરો, આગળ વધો, ટ્રાફિક નહીં કરો, ટ્રાફિક નહીં કરો ભાઈ, ટ્રાફિક નહીં કરો, દર્શન કરો, આગળ વધો, આગળ જ વધો. ન્યા જ ઘણા નાગા બાબા બેઠા, આયા તો ઉભા રહેતા નહીં. ભાઈ આગળ હાલો ભાઈ, હાલો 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 હાલો, એ હાલો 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 હાલો, આગળ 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 બાપા, આગળ વધો, આગળ વધો. હજી મોટો કુંભ નો મેળો હે, આયા ઉભા રહ્યો પણ હવા થઈ જાય.
લાઈટર ક્યાં?
જો
બાપુ ઓલું લાવો તો.
હાલો ભાઈ, આગળ વધો, આગળ વધો બાપા, આગળ હાલો હાલો, આગળ વધો, આગળ વધો, જાઓ જાઓ જાઓ. ઓય એટલે ભાઈ જવા દો, જવા દો. એ ભાઈ ધક્કા કરો માં, એ ધક્કા મૂકી કરો માં, એ ધક્કા મૂકી કરો માં. એ તમે ક્યાંથી આવ્યા એ ખબર પડે? એટલો બધો રન કાપીને આવ્યા ને આયા ધક્કા મૂકી કરવા. બધા બસો બસો કિલોમીટર કાપીને આવ્યા ભાઈ. હાલો હાલો, આગળ વધતા રહ્યો બાપા, આગળ વધતા રહ્યો બહેનો. એ ભાઈ હાલો હાલો, આગળ વધતા રહ્યો, આગળ વધતા રહ્યો, જાઓ જાઓ, આગળ વધતા રહ્યો, આગળ. લાટ હજી હજી સાધુ મહાત્મા બેઠા. હાલો હાલો, આગળ વધો, આગળ વધો ભાઈ.
દર્શન કરતા રહ્યો, આગળ વધતા રહ્યો. હજી દેહ રહ્યો બા, ટ્રાફિક કરતા નહીં, દર્શન કરતા રહ્યો. એટલે આમાં આયા બધું એક તો મધ્ય હાકડી બાબા દાદા થયા. કા કરવા આપણે, કા કરવા? કઈ ને ખાલી સીધી ને હલન થાય ઘણો. ઉભો થઈને કે ભાષણ કર કે. હર હર મહાદેવ. વાહ. હવે ટ્રાફિક વચ્ચે બહુ ઘણું લાગે. 12 વાગ્યા છે, આમ જેમ હવા થતી એમ થાય. કાલ શિવરાત્રી. ઓલા ઓલા લાગે.